અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

પહેલો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતાં વધારે ડાહા પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતાં વધારે ડાહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતાં વધારે ડાહપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય ઈશ્વરની જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે

માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે રાહ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતા વધારે વધારે ડહાપણ ભરી છે અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ

વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતાં વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતાં વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતાં વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતાં વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતા વધારે ડાહપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ

ઈશ્વરની મૂર્ખાએ માણસના જ્ઞાન કરતાં વધારે ડાહ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતાં વધારે ડાહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતાં વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતાં વધારે ડાહપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે

માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડાહ પણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાય માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વધી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતાં વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતાં વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતાં વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના જ્ઞાન કરતા વધારે ડહાપણ ભરી છે અને ઈશ્વરની અશક્તિ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્યવતી છે ઈશ્વરની મૂર્ખાઈ માણસના સામર્થ્ય કરતા વધારે સામર્થ્ય વતી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન